સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરમાં વર્ષોથી જે હાટ બસ સ્ટેન્ડ ચોકડી ખાતે ભરાય છે, જે હાટમાં સ્થાનિક વેપારી તેમજ આજુબાજુથી ધંધા અર્થે આ હાટમાં આવતા હોય છે, જેમાં ગરીબ પરિવારને આદિવાસીઓ પણ શાકભાજી, મરચાં, લસણ, ડુંગળી, રમકડા, કાપડ અને અન્ય ઘર વપરાશની ચીજવસ્તુ લઈને આવીને ધંધો કરતા હોય છે ને આ હાટથી સ્થાનિક કાયમી ધંધો કરતા વેપારીઓને પણ ધંધો ચાલતો હોય છે. આ હાટ અગાઉ પણ પ્રતાપપુરા વર્ષો અગાઉ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં હાટ નહીં જામતા ને આ સ્થળે દસથી પંદર દિવસ રવાડીનો મેળો ભરાતો હોય તે દિવસ દરમિયાન હાટ ભરી શકાતો નથી, જેથી અડચણને હાટ ભરવામાં મુશ્કેલી પડે તેમ છે. પણ છેલ્લા બે મંગળવારથી નગરપાલિકા તેમજ પોલીસ તંત્ર દ્વારા આ હાટ પ્રતાપપુરા ખાતે ખસેડવામાં આવેલ છે. ત્યાં સ્થાનિક વેપારી જવા તૈયાર નથી અને ત્યાં ધંધો થતો નથી. સ્થાનિક નાના વેપારી બસ સ્ટેન્ડ ચોકડી ખાતે કાયમી ધંધો કરે છે, એમને પણ પોલીસ અને પાલિકા તંત્ર દ્વારા એમનો સામાન લઈ લેવામાં આવ્યો હતો અને એમને પણ બળજબરી ધંધો કરવા દેવામાં આવતો નથી. આજરોજ સંતરામપુર મામલતદારને હાટ મૂળ જે સ્થળે ભરાતો હતો તે સ્થળે ધંધો કરતા સંતરામપુર નગરના વેપારીઓએ મામલતદાર કચેરી ખાતે મામલતદારને હાટ પ્રતાપપુરામાં ખસેડવામાં આવે તે સામે વિરોધ દર્શાવ્યો હતો અને ધંધા રોજગાર પર હાટ ખસેડાતા અસર પડે છે, જેથી મૂળ સ્થળે આ હાટ શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે રજૂ કરતું આવેદનપત્ર આપ્યું હતું ને હાટ મૂળ સ્થળે પુનઃ શરૂ કરવાની જોરદાર માંગણી કરી હતી અને જો આ હાટ તેના મૂળ સ્થાને પુનઃસ્થાપિત નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.